ધારાસભ્ય હાર્દિક પટેલની અધ્યક્ષતામાં વિરમગામ વિધાનસભાનો નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન અને મુખ્યમંત્રી મહિલા શક્તિને વર્ચ્યુઅલી સંબોધન. ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા વિરમગામની વિધાનસભાની છસો સાહીઠ બહેનોને રૂપિયા અઢાર લાખની સહાય ચેક વિતરણ કરવામાં આવ્યા. વંદના નીલકંઠ વાસુકિયા, વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલની અધ્યક્ષતામાં વિરમગામ ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ પર નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પશ્ચિમ બંગાળના બારાસત ખાતેથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પાટણ ખાતેથી વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી સમગ્ર દેશના સાથે રાજ્યમાં તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુ સહાય અર્પણ કરાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે રાજ્યકક્ષાનો વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. વિરમગામ ખાતે આયોજિત નારી શક્તિ વંદના કાર્યક્રમ ધારાસભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, ચૂંટાયેલા પદાધિકારીઓ, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત ઓફિસર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે વિરમગામ વિધાનસભામાં વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ પર આયોજિત નારી શક્તિ વંદના કાર્યક્રમનું વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની સહાય આપવામાં આવી. આપણા સૌ માટે ખુશીની વાત છે કે આજે વિરમગામ વિધાનસભાથી છસો સાહીઠ બહેનોને રૂપિયા અઢાર લાખની સહાય ચેક વિતરણ કરવામાં આવ્યા. છેલ્લા પાંચ વર્ષમાં વિરમગામ વિધાનસભા ઓગણત્રીસ હજાર બસો બહેનોને રૂપિયા દસ પોઈન્ટ સિત્તોતેર કરોડની સહાય કરવામાં આવી છે.